ભગવાનને મેળવવા માટે નથી જપની જરૂર, નથી તપની જરૂર, કે પછી નથી કોઈ મોટા મોટા ઉપવાસ કરવાની જરૂર. જેવી રીતે ભગવાને કહ્યું છે, કહું ભગતિ પથ કવન પ્રયાસા, જોગન મખ જપ તપ ઉપવાસા, સરલ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. તો મોટા મોટા જપ તપ કરવાની કાંઈ જરૂર નથી, માત્ર ભગવાનની કથાઓનું રસપાન કરીએ, એની લીલાઓનું, એના ચરિત્રોનું આપણે સૌ ગાન કરીએ તો પણ પ્રભુના દર્શનના અધિકારી આપણે બનીએ. Gokul માં પણ જે ગોપીઓ છે એ ગોપીઓને નથી તો યોગનું કોઈ ધ્યાન નથી, કોઈ એને જપ આવડતા નથી, તપ આવડતા, કે નથી કોઈ શ્લોક આવડતા. Gokul ની ગોપીઓને શાસ્ત્રોનું કોઈ જ્ઞાન નહોતું. આખો દિવસ પોતાના ઘર કામમાં જ પરોવાયેલી આ ગોપીઓ રહેતી. છતાં પણ કરુણાનિધાન શ્રી કૃષ્ણ આ ગોપીઓને દર્શન આપવા માટે થઈ અને શ્રી કૃષ્ણ Gokul માં પધાર્યા. માત્ર પ્રભુ પ્રત્યે નિશ્ચલ પ્રેમ એ જ આ ગોપીઓનું ઘરેણું છે. માત્ર ગોપીઓ જ નહીં, પણ Gokul ના બધા લોકોને પ્રભુએ પોતાના સુંદર દિવ્ય રૂપે દર્શન આપ્યા. ધન્ય છે Gokul ગામ અને ધન્ય છે એ વૃંદાવન ધામ. વૃંદાવનના એ વૃક્ષો હોય કે વૃંદાવનના એ ઝરણાઓ હોય, વૃંદાવનની એ નદીઓ હોય, આ બધી જ ધન્ય છે. કારણ કે એણે તો આ જ જન્મમાં શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કર્યું છે. શ્રી કૃષ્ણ સાથે સૌ નાચ્યા છે.
તો જોગ, યોગ, તપ એના વિના પણ પ્રભુ કૃપા કરે છે. માત્ર માનસિક રીતે મનની અંદર પ્રભુનું સ્મરણ નિત્ય થતું હોય, મારે શ્રી કૃષ્ણને મળવું છે, મારે પરમ બિહારીના દર્શન કરવા છે, જે વ્યક્તિના મનમાં આવી ભાવના હોય, ભૂખ હોય, એને જ પ્રભુ દર્શન આપે છે. શ્રી કૃષ્ણ તો બધે રહે છે, એવું નથી કે માત્ર વ્રજમંડળમાં જ રહે છે, બધે રહે છે. છતાં પણ એના દર્શન ભાવથી થાય છે. મનની અંદર ભૂખ હોવી જોઈએ, ભૂખ હોય તો ભગવાનના દર્શન થાય છે. અને પ્રભુ Gokul માં લીલાઓ જે કરે છે, એ લીલાઓ કરતી વખતે પ્રભુની ઉંમર પણ બહુ નાની હતી. આપણે ગઈકાલે કથા સાંભળી શ્રી ગોવર્ધનનાથની. જ્યારે પ્રભુ શ્રી કૃષ્ણએ ગોવર્ધનને પોતાના હાથમાં ધારણ કર્યો ત્યારે પ્રભુ માત્ર 7 વર્ષના જ. ખૂબ જ સોહાવણા લાગે છે પ્રભુ. નાની ઉંમર, પીળું પીતાંબર ધારણ કરેલું, પોતાના મસ્તક ઉપર મોરનું પીછું ધારણ કરેલું અને ગળામાં સુંદર મજાની વૈજયંતી માળા પહેરેલી છે પ્રભુએ. આવા સુંદર રૂપમાં પ્રભુ દોડતા દોડતા આખા વૃંદાવન ધામને પવિત્ર કરે છે. ધન્ય છે વૃંદાવન, ધન્ય છે ત્યાંના લોકો જેણે પ્રભુના આવા સ્વરૂપનું દર્શન કર્યું છે. આપણે પણ પ્રભુનું દર્શન કરી શકીએ, આપણે પણ એ નટખટ શ્રી કૃષ્ણના દર્શન કરી શકીએ. માત્ર આંખ બંધ કરી અને ભગવાનનું સ્મરણ કરીએ તો પણ પ્રભુ આપણે દર્શન આપે જ. ભલે એ શરીર ધારણ કરી અને દર્શન ન આપે. ઘણા લોકો એમ કહે છે કે અમારે ભગવાનના દર્શન કરવા છે પણ ક્યાંય મળતા નથી ભગવાન.
પ્રભુ એમ ન મળે, એ તમને શરીરના રૂપમાં ન મળે, તમને દેખાય નહીં. તો પ્રભુના દર્શન કરવા હોય તો માત્ર પોતાના મનમાં આંખો બંધ કરી અને પ્રભુના ચરિત્રનું ગાન કરો. પ્રભુએ Gokul માં કેવી કેવી લીલાઓ કરી. બસ માત્ર માનસિક પૂજા ભગવાનની. આ પણ એક પૂજાનો પ્રકાર છે, માનસિક પૂજા, મનોમન. એ વૃંદાવનની અંદર પ્રભુ રમતા હશે તો એનું સ્વરૂપ કેવું હશે? આખી ઝાંખી તમારા મનની સામે એ પ્રભુની આવી જશે, ત્યારે ભગવાનના દર્શન થશે. ભગવાનના દર્શન બહાર કરવા તો બહુ દુર્લભ છે, કારણ કે આપણે પાપી મનુષ્ય છે. પણ પ્રભુના આશીર્વાદથી મનોમન તો ભગવાનના દર્શન કરી શકીએ.